ભરૂચના હેલ્થ વીમા કંપનીના રિલેશનશીપ મેનેજરના આર્થિક સંકટો દૂર કરી લક્ષ્મીની કૃપા વરસાવવા ભુવા સહિત બે ભેજાબાજે સત્યાવીસ પોઈન્ટ અડતાલીસ લાખ ખંખેરી લીધા.
ભુલાવના નરનારાયણ બંગલોઝમાં રહેતા વિકિત ભોઈ સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સમાં જિલ્લા રિલેશનશીપ મેનેજર છે. તેઓના પત્ની નિકિતાબેન એમિકસ સ્કૂલમાં શિક્ષક છે. વર્ષ બે હજાર અઢારમાં ફ્યુચર મેકર લાઈફ કેર નામની નેટવર્ક માર્કેટિંગ કંપની સાથે તેઓ જોડાયા હતા, જે બંધ થઈ જતા પૈસા અટવાયા હતા. આર્થિક સંકટમાં આવેલા વિકિતભાઈનો ભેટો મિત્ર થકી પારડી ઇન્દ્રિસ ગામે રહેતા ભેજાબાજ પિતા પુત્ર સન્મુખ વસાવા અને પ્રતિક વસાવા સાથે થયો હતો. જેઓને મર્સિડીઝ ગાડી લઈ પ્રતિક એશિયાડ નગર નજીક એક મંદિર પાસે લઈ ગયો હતો અને માતા લક્ષ્મીની કૃપા વરસાવવા વિધિ શરૂ કરાવી હતી. બંને પિતા પુત્રે બાલાસિનોરના ગુરુજી સુથારભાઈ બાપુને સાથે રાખી વિધિ શરૂ કરી હતી. અંધશ્રદ્ધાના નામે આ ત્રણેય ધુતારાઓએ વિકિતભાઈ પાસેથી ત્રણ મહિનામાં જ બેંક એકાઉન્ટમાં ટુકડે ટુકડે રૂપિયા ચૌદ પોઈન્ટ ત્રેવીસ લાખ અને રોકડા તેર પોઈન્ટ પચીસ લાખ પડાવી લીધા હતા. આખરે અંધશ્રદ્ધામાં વધુ આર્થિક સંકટમાં સપડાયો હોવાનું ભાન થતાં પાનોલી પોલીસ મથકે રૂપિયા સત્યાવીસ પોઈન્ટ અડતાલીસ લાખની ફરિયાદ નોંધાવાઈ હતી.